ahmedabad શહેરમાં દિવસે ને દિવસે વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, તેવા સમયે ટ્રાફિક નિયમનનું ધ્યાન રાખવું ટ્રાફિક પોલીસ માટે આકરું બની ગયું છે. જેથી હવે ટ્રાફિક જળવાઈ રહે તે માટે શહેરમાં ઈ ચલણ શરૂ કરવામાં આવ્યું છે. આડેધડ વાહન ચલાવીને કેમેરામાં કેદ થતા વાહન ચાલકોના ઘરે આ ચલણ પહોંચી જાય છે.
ahmedabad શહેરમાં છેલ્લા થોડા સમયથી ઈ ચલણની શરૂઆત કરવામાં આવી છે, જેને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. શહેરમાં બેફામ રીતે વાહન હંકારતા અને ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો માટે આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જે માટે શહેરમાં બસો ચાર સ્થળો પર કેમેરા લગાવાયા છે, જેના દ્વારા દરરોજ એક હજાર જેટલા લોકો દંડાય છે.
ત્રણ શિફ્ટમાં અમારા કર્મચારી અધિકારીઓ સતત નિરીક્ષણ કરી રહ્યા છે, એટલે ગુનાકીય પ્રવૃત્તિ પણ ધ્યાનમાં આવે, લોકોની સલામતી માટે પણ વસ્તુ ધ્યાનમાં આવે અને અમારા પોલીસ કર્મચારીઓની કામગીરી ઉપર પણ અમારી નજર રહે. આ કામ ચાલુમાં છે.
ટ્રાફિક વિભાગ દ્વારા લગાવવામાં આવેલા આ સીસીટીવી કેમેરાનું ચોવીસ કલાક પોલીસ દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથે શહેરમાં બનતા અન્ય ગુનાઓના ભેદ ઉકેલવામાં પણ આ કેમેરા મદદગાર સાબિત થઈ રહ્યા છે.
રોજ અત્યારે એક હજાર ઈ ચલણ અમે લોકોને મોકલીએ છીએ. ભવિષ્યમાં પાંચ હજાર સુધી પહોંચવાની અમારી ગણતરી છે અને આમાં અમારો મુખ્ય જે અભિગમ છે એ જે પ્રકારના ગુનાઓને કારણે અકસ્માત થઈ શકે એવા ગુનાઓ અટકાવવાનો છે.
આ તો હજુ શરૂઆત છે. શહેરના લોકોમાં ટ્રાફિક પ્રત્યે જાગૃતતા ફેલાય તે માટે વધુ ચારસો કેમેરા લગાવવામાં આવશે. જો કે ટ્રાફિક પોલીસનો આ નવતર પ્રયાસ કેટલો સફળ થાય છે તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.
લાગે છે હવે ahmedabadની ટ્રાફિકની સમસ્યા ડ્રોનથી ઉકેલી શકાશે. પ્રયાસ તો એવો જ કંઈક કરાઈ રહ્યો છે, ત્યારે કેવી રીતે હવે ટ્રાફિક વિભાગ ડ્રોનનો ઉપયોગ કરશે, આવો જોઈએ.
વધતા ટ્રાફિક પર ડ્રોન રાખશે બાજ નજર. ડ્રોનથી રખાશે ટ્રાફિક પર નિયંત્રણ. ટ્રાફિક કર્મીઓની કામગીરીથી થશે ચકાસણી. ફોટો વિડીયોનો અભ્યાસ કરી વ્યૂહ દંડાશે. સાંકડા રસ્તા વન વે કરવાનો વિકલ્પ વિચારાશે. ahmedabadમાં રથયાત્રા જેવા તહેવાર વખતે કે એલર્ટ હોય ત્યારે ભારે ભીડવાળી જગ્યાઓ પર વોચ રાખવા માટે પોલીસ ડ્રોન કેમેરાનો ઉપયોગ કરતી હોય છે. જો કે હવે તેનો ઉપયોગ ટ્રાફિકની સમસ્યા હળવી કરવા થશે. આડેધડ પાર્કિંગ ઉપરાંત અમદાવાદીઓની ટ્રાફિક સેન્સના કારણે ટ્રાફિકની સમસ્યા વધુ જટિલ બની રહી છે. ટ્રાફિક પોલીસ ડ્રોનનો ઉપયોગથી પહેલો પાયલટ પ્રોજેક્ટ શહેરમાં હાથ ધરવામાં આવ્યો.
પકવાન ચાર રસ્તા છે, પરિમલ ગાર્ડન પાસેનો વિસ્તાર છે, એસજી હાઈવે છે, નારોલ છે, દાણાપીઠ, શહેરના અંદરના કોટ વિસ્તારના અમુક વિભાગો, આ તમામ જગ્યાએ ખાસ કરીને પિકઅપ અવર્સમાં ટ્રાફિક કન્જેશન ખૂબ જોવા મળે, બોટલનેક થાય છે. તો આ ખરેખર કઈ રીતે થાય છે, શું કારણો છે, એનો અભ્યાસ કરવા માટે ઉપરથી ડ્રોન કેમેરા દ્વારા એ વિસ્તારના ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે અને એના અભ્યાસ પછી એ ટ્રાફિકની વ્યવસ્થા અને પ્લાનિંગ કેવી રીતે થઈ શકે એનો અભ્યાસ થઈ રહ્યો છે.
સૌથી વધુ કયા વિસ્તારમાં કયા સમયે ટ્રાફિક થાય છે અને તેના માટે ટ્રાફિક પોઈન્ટ પર કેટલા કર્મચારીની જરૂર છે તેની જાણકારી ડ્રોન દ્વારા મળી રહેશે. કયા વિસ્તારમાં કેટલો ટ્રાફિક થાય છે તેની જાણકારી હવે ટ્રાફિક પોલીસ ડ્રોન કેમેરા દ્વારા જાણીને ટ્રાફિક નિયમન કરશે. અમદાવાદ ટ્રાફિક પોલીસે આ માટે બે ડ્રોન પણ હાલ આઈબી પાસેથી મેળવ્યા છે.
પુલ પૂરો થતો હોય ત્યાં આગળ એએમટીએસનું બસ સ્ટેન્ડ હોય તો અચાનક બ્રેક મારવાને કારણે અકસ્માત થઈ શકે એવી શક્યતા હોય, એ ઉપરથી આપણને ખ્યાલ આવી શકે. આપણો ટ્રાફિક શાખાનો અત્યારનો અભિગમ એવો છે કે આપણે લોકોપયોગી, લોકો માટે સલામત અને ઝડપી વાહન વ્યવહાર અમલીકરણ કરી શકીએ અને લોકો જ્યારે કાયદાને માન આપશે ત્યારે આપણે આ સરળતાપૂર્વક કરી શકીશું.
હાલ તો ટ્રાફિક પોલીસ પાસે પોતાના ડ્રોન કેમેરા ન હોવાથી આઈબીના કેમેરા વાપરવાની જરૂર પડી છે. ત્યારે બીજી તરફ ડ્રોન અને વન વે કરવાની ટ્રાફિક પોલીસની આ વિચારણા કેટલી સફળ રહે છે તે તો આગામી સમયની કામગીરી જ બતાવશે. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.